ક્યારે એવું વિચાર્યું છે કે ભાઈ, અમુક ખોરાક અમુક લોકોને કેમ આટલો બધો માફક આવે છે અને બીજાને બિલકુલ નહીં? વેલ, આજે આપણે એક એવા પુસ્તકના આઈડિયામાં ઊંડા ઉતરવાના છીએ જે કહે છે કે આનો જવાબ આપણા લોહીના પ્રકારમાં છુપાયેલો છે. હા, આપણે ડૉક્ટર પીટર ડી એડમોના પુસ્તક Diabetes Fight It with the Blood Type ડાયટમાં જે દલીલો અને સિદ્ધાંતો છે ને, એની જ વાત કરવાના છીએ.
તો ચાલો, આ પુસ્તકની શરૂઆત એક એવા આંકડાથી કરીએ જે સાંભળીને જરા નવાઈ લાગશે. આ પુસ્તક એવો દાવો કરે છે કે ડાયાબિટીસના જેટલા પણ કેસ છે, એમાંથી 90% કેસ એવા છે જેને ખરેખર અટકાવી શકાય છે. પૂરા 90%. આ આંકડો એ તરફ ઇશારો કરે છે કે આ સમસ્યા જેટલી મેડિકલ છે, એટલી જ કદાચ આપણી લાઇફસ્ટાઇલ સાથે જોડાયેલી છે.
અને બસ, આ આંકડો તરત જ મગજમાં એક મોટો સવાલ ઊભો કરે છે કે ભાઈ, જો ડાયાબિટીસને મોટાભાગે રોકી શકાતો હોય, તો પછી આખી દુનિયામાં એ આટલી ઝડપથી કેમ ફેલાઈ રહ્યો છે? એવું તો શું છે જે આપણી સમજની બહાર છે? આ પુસ્તક બસ એ જ ખૂટતી કડી શોધવાની કોશિશ કરે છે.
અને જુઓ, અહીંથી જ આ પુસ્તકનો દૃષ્ટિકોણ એકદમ અલગ થઈ જાય છે. લેખકની દલીલ એ છે કે સમસ્યા ખાલી આપણે શું ખાઈએ છીએ એ નથી, પણ જે ખાઈએ છીએ એ આપણા શરીરની અંદર જઈને શું કરે છે એ છે. મતલબ કે જવાબ કદાચ આપણી બાયોલોજિકલ ઓળખ, એટલે કે આપણા બ્લડ ટાઈપમાં જ છુપાયેલો હોઈ શકે છે.
તો ચાલો સૌથી પહેલાં એ સમજીએ કે આ પુસ્તક ડાયાબિટીસને કઈ રીતે જુએ છે. પુસ્તક મુજબ ડાયાબિટીસ એટલે શું? તો કે એ એક એવી સ્થિતિ છે જેમાં આપણું શરીર ખોરાકમાંથી એનર્જી બનાવવાની જે પ્રોસેસ છે એમાં ગડબડ કરવા લાગે છે. આપણે જ્યારે કંઈ પણ ખાઈએ ત્યારે શરીર એને ગ્લુકોઝમાં ફેરવે છે, જે આપણા સેલ્સ માટેનું ફ્યુઅલ છે. ડાયાબિટીસમાં આ આખી સિસ્ટમ ખોરવાઈ જાય છે.
આખી પ્રોસેસમાં બે મેઇન ખેલાડીઓ છે. એક છે ગ્લુકોઝ અને બીજો છે ઇન્સ્યુલિન. ગ્લુકોઝ આપણી એનર્જી છે અને ઇન્સ્યુલિન એ ચાવી છે જે આપણા સેલ્સના દરવાજા ખોલીને ગ્લુકોઝને અંદર જવા દે છે. હવે જ્યારે આ ચાવી બરાબર બને નહીં અથવા તો કામ જ ન કરે, ત્યારે ગ્લુકોઝ લોહીમાં જ ફર્યા કરે છે અને આપણા સેલ્સ ભૂખ્યા રહી જાય છે. બસ, આ જ છે ડાયાબિટીસ મિલિટસ.
હવે આપણે આવીએ છીએ આ પુસ્તકના સૌથી રસપ્રદ અને કહી શકાય કે વિવાદાસ્પદ દાવા પર. લેખકનું કહેવું છે કે આપણો blood type ખાલી બ્લડ ટ્રાન્સફ્યુઝન માટે જ જરૂરી નથી, પણ એ તો આપણા પાચનતંત્ર, આપણી ઇમ્યુનિટી અને આપણી મેટાબોલિક સ્પીડને પણ કંટ્રોલ કરે છે. એમ સમજો કે એ એક પ્રકારનો આપણો જેનેટિક બ્લુપ્રિન્ટ છે, જે બતાવે છે કે આપણું શરીર કયા પ્રકારના ફ્યુલ પર સૌથી સારું ચાલશે.
ઓકે, તો સવાલ એ છે કે આ કનેક્શન આખરે કામ કઈ રીતે કરે છે? આ સમજવા માટે આપણે પુસ્તકમાં જે સાયન્ટિફિક થિયરી આપી છે ને, એના પર ફોકસ કરવું પડશે. આ આખી થિયરી બે મુખ્ય વસ્તુઓ પર ટકેલી છે. એક છે એન્ટીજન્સ અને બીજું છે લેક્ટિન્સ. ચાલો, એકદમ સરળ ભાષામાં સમજીએ કે આ બંને શું છે.
સૌથી પહેલાં વાત કરીએ એન્ટીજન્સની. આપણા લોહીના દરેક કણ પર એક સ્પેશિયલ આઈડી કાર્ડ જેવું હોય છે, જેને એન્ટીજન કહેવાય છે. આ જ એન્ટીજન નક્કી કરે છે કે આપણું બ્લડ ગ્રુપ એ છે, બી છે, એબી છે કે પછી ઓ છે. આ એન્ટીજન્સ આપણા શરીરના સિક્યુરિટી ગાર્ડ એટલે કે ઇમ્યુન સિસ્ટમને શીખવે છે કે આપણાવાળું શું છે અને બહારનું શું છે. અને હવે આવે છે લેક્ટિન્સ. લેક્ટિન્સ એ ખોરાકમાં, ખાસ કરીને છોડવાળી વસ્તુઓમાં જોવા મળતા પ્રોટીન્સ છે. પુસ્તકની થિયરી એ છે કે દરેક લેક્ટિનની પોતાની એક અલગ જ બનાવટ હોય છે, જાણે કોઈ તાળા માટે બનેલી ખાસ ચાવી. અને કેટલાક લેક્ટિન્સ અમુક બ્લડ ટાઈપના એન્ટીજન સાથે એક ચુંબકની જેમ ચોંટી જાય છે. આ ચોંટવાની પ્રક્રિયાને એગ્લુટિનેશન કહેવાય છે, જેમાં સેલ્સ એકબીજા સાથે ચોંટીને ગઠ્ઠા જેવા બની જાય છે.
તો પુસ્તકનો મુખ્ય દાવો આ જ છે કે જ્યારે કોઈ વ્યક્તિ એવો ખોરાક ખાય જેમાં એવા લેક્ટિન્સ હોય જે એના blood type સાથે મેચ નથી થતા, ત્યારે આ લેક્ટિન્સ લોહીમાં ફરીને સેલ્સને ચોંટાડી શકે છે. પુસ્તક મુજબ આનાથી શરીરમાં ક્યાંક સોજો આવી શકે છે, પાચનમાં તકલીફ થઈ શકે છે અને લાંબા ગાળે મેટાબોલિઝમમાં પણ ગડબડ થઈ શકે છે.
આ થિયરીને પ્રેક્ટિકલી સમજવા માટે ચાલો પુસ્તકમાંથી જ બે એકદમ અલગ બ્લડ ટાઈપના ઉદાહરણ લઈએ, blood type ઓ અને blood type એ. લેખકનું માનવું છે કે આ બંનેના શરીરની બનાવટ અને ખોરાકની જરૂરિયાતો જમીન આસમાન જેટલી અલગ છે.
તફાવત જુઓ કેટલો મોટો છે. પુસ્તક શું કહે છે કે ટાઈપ ઓ, જેને એ લોકો શિકારી કહે છે, એમનું પાચનતંત્ર હાઈ પ્રોટીન diet, મતલબ કે ખાસ કરીને માંસ પચાવવા માટે જ બન્યું છે. પણ એ જ લોકો માટે ઘઉં અને અમુક કઠોળના લેક્ટિન્સ પ્રોબ્લેમ કરી શકે છે. અને હવે એનાથી બિલકુલ ઊંધું, ટાઈપ એ એટલે કે ખેડૂત. એમનું શરીર આનુવંશિક રીતે જ શાકાહારી ખોરાક માટે બનેલું છે. એ લોકો વેજીટેબલ પ્રોટીન તો આરામથી પચાવી લે, પણ પ્રાણી પ્રોટીન અને ફેટ્સ પચાવવામાં એમના શરીરને તકલીફ પડે છે અને એ બધું ચરબી તરીકે જમા થઈ જાય છે.
તો આ બધી માહિતી પરથી આપણે શું સમજવાનું? પુસ્તકનો મુખ્ય હેતુ એક જ છે, પર્સનલાઇઝ્ડ એપ્રોચ. એ કહે છે કે એક સાઇઝ બધાને ફિટ નથી થતી વાળો નિયમ ખાવા પીવા પર પણ લાગુ પડે છે. મેટાબોલિક health માટે એક એવી સ્ટ્રેટેજી બનાવવી જોઈએ જે આપણા શરીરની ઓરિજિનલ ડિઝાઇનને સમજે અને એની સાથે મળીને કામ કરે.
આના માટે પુસ્તક આ પાંચ સ્ટેપની સ્ટ્રેટેજી આપે છે. પહેલું, પોતાનો blood type જાણો. બીજું, એવા ખોરાકને ઓળખો અને દૂર કરો જેમાં તમારા માટે દુશ્મન લેક્ટિન્સ હોય. ત્રીજું, એવા ખોરાક પર ફોકસ કરો જે ફેટ નહીં પણ મસલ્સ બનાવે. ચોથું, કસરત પણ blood type મુજબની પસંદ કરો, જેમ કે ટાઈપ ઓ માટે હાઈ ઇન્ટેન્સિટી એરોબિક્સ અને ટાઈપ એ માટે યોગા કે તાઈચી જેવી શાંત એક્ટિવિટી. અને છેલ્લે, જો જરૂર લાગે તો સપ્લિમેન્ટ્સનો સ્માર્ટલી ઉપયોગ કરો.
તો આપણે આ પુસ્તકના સિદ્ધાંતોની આખી સફર લગભગ પૂરી કરી છે. પણ આ વાતને પૂરી કરીએ એ પહેલાં એ જાણવું ખૂબ જ જરૂરી છે કે લેખક પોતે આ બધી માહિતીને કયા સંદર્ભમાં મૂકે છે.
આ પુસ્તકમાંથી જ લીધેલું વાક્ય છે અને એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. લેખક એકદમ સ્પષ્ટપણે કહે છે કે આ પુસ્તક કોઈ ડૉક્ટરની સલાહનો વિકલ્પ નથી. આનો હેતુ લોકોને જાણકારી આપવાનો છે, જેથી તેઓ પોતાના ડૉક્ટર સાથે મળીને પોતાના સ્વાસ્થ્ય માટે વધુ સારા નિર્ણયો લઈ શકે. કોઈપણ મોટા diet ચેન્જ કરતા પહેલા હેલ્થકેર પ્રોફેશનલની સલાહ લેવી હંમેશા જરૂરી છે.
તો આ પુસ્તકના વિચારોને સમજ્યા પછી આપણે ફરીથી એ જ મૂળ સવાલ પર પાછા આવીએ છીએ. આ પુસ્તક આપણને એ વિચારવા મજબૂર કરે છે કે શું એવું બની શકે કે જે ખોરાક આપણે હેલ્ધી સમજીને ખાઈ રહ્યા છીએ તે જ કદાચ આપણા શરીરની જેનેટિક બનાવટ સાથે મેળ ન ખાતો હોય? વેલ, આ એક એવું સવાલ છે જેનો જવાબ કદાચ દરેક વ્યક્તિ માટે અલગ હોય અને વધુ સાયન્ટિફિક રિસર્ચ પર આધાર રાખે છે, પણ એ આપણા ખાવા પીવા અને સ્વાસ્થ્યને જોવાની દ્રષ્ટિને એક નવો એંગલ તો ચોક્કસ આપે છે.